આજે લીલા ચણાનું શાકનો પ્રોગ્રામ છે. આજે ખેતરમાંથી લીલા ચણા લાવ્યા હતા અને તે ચણા પૂરવાનું ચાલુ છે. આ છે અમારા ટાબરિયો. બધા ચણા પૂરવાનું ચાલુ છે, કોઈ ખાય છે. ચણા ફોલાઈ ગયા છે અને સૂકી ડુંગળી છે. આ છે લીલા ધાણા, એટલે એને કહેવાય કોથમીર. આ હુકું મરચું પલાળીને મૂક્યું છે. આ છે પાણીનો એક લોટો. ધાણા, કોથમીર, એક લોટો પાણી, મરચું. ચૂલા પર તપેલું મૂક્યું છે. તેલમાં ફ્રાય કરે છે. લીલા ચણાનું શાક રેડી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, શાક રેડી તૈયાર છે. ખાવાનું ચાલુ થઈ ગયું છે.